સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિને અવસરને અનુલક્ષીને ધારી વિધાનસભા મત વિસ્તારમાં વીરપુર ગામેથી ખીચા ગામ સુધી યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ હતી. રાષ્ટ્રીય એકતાનો સંદેશ જન જન સુધી પહોંચાડવા વિદ્યાર્થીઓ, નાગરિકો, વિવિધ સમાજના આગેવાનો અને વિભાગોના અધિકારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. વીરપુરથી પ્રારંભ થયેલી પદયાત્રા પહેલા સરદાર પટેલની પ્રતિમા સમક્ષ પુષ્પાંજલિ અર્પિત કરી દેશની એકતા માટે તેમના અમૂલ્ય યોગદાનને યાદ કરવામાં આવ્યું. પદયાત્રા દરમિયાન માર્ગમાં વિવિધ સમાજના આગેવાનો અને ગ્રામજનો દ્વારા પદયાત્રિકોનું સ્વાગત કરાયું હતું. યુનિટી માર્ચમાં ધારાસભ્ય જેવી કાકડિયા, જિલ્લા અગ્રણી અતુલભાઈ કાનાણી, પ્રાંત અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, વિવિધ ગામના સરપંચો, સભ્યો અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અન્વયે વીરપુરમાં આરોગ્ય કેન્દ્રના નવા અદ્યતન બિલ્ડિંગનું લોકાર્પણ કરાયું હતું. માધુપુરમાં નવા બસ સ્ટેશનનું ઉદ્ઘાટન પણ સંપન્ન થયું. ઉપરાંત સર્વરોગ નિદાન કેમ્પ, બ્લડ ડોનેશન કેમ્પ અને વૃક્ષારોપણ જેવા કાર્યક્રમો પણ યોજાયા હતા. વિવિધ શાળા કોલેજના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશ જીવંત કર્યો હતો. પદયાત્રા દરમિયાન ભારત માતા કી જય, વંદે માતરમના નારા ગુંજતા જોવા મળ્યા હતા. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.